જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે maruti Suzuki Brezza જોઈ રહ્યા છો, આ મારુતિ Brezza ગાડી વેચવાની છે. બે હજાર અઢારનું મોડલ છે, આઠમો મહિનો, આ Brezza વેચી દેવાની છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી આ Brezza જોવા મળશે. ડીઝલ કાર છે, ડીઝલ એન્જિન ગાડી જોવા મળશે. તમે Brezza ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ Brezza વેચી દેવાની છે. જો મિત્રો તમારે આ Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ Brezza વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Brezza ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ મુલાકાત લઈ શકો છો. વન ઓનર ગાડી, Brezza જેડીઆઈ વર્ઝન છે, ડીઝલ એન્જિન ગાડી છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત સાત લાખ એંસી હજાર રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે Brezza ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી ખરીદી શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી છે. ટાયર કન્ડિશન પણ સારી, તમે વિડીયોમાં જોઈ શકો છો કે સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. મિત્રો ટાયર કન્ડિશન સારી છે, ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની છે. અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી છે. જો મિત્રો તમારે આ Brezza ગાડી ખરીદવી હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Brezza ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ Brezza ના માલિકના નંબર મેળવી તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી પાસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ જોવા મળશે. આ Brezza વેચી દેવાની છે. જો તમારે Brezza ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. તે તે પહેલાં તમે રૂબરૂ જવો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.